ખેડવાનું ચાલુ જ છે. દેખો, એ સાઈડ એક ટ્રેક્ટર. 4 વાગે વ્લોગ ચાલુ કર્યો છે અને લાઇટ ગતી રહી હતી. એ બધું થેલાને એવું પેક કરીને પછી અમે જઈએ છીએ ઘરે. Hello guys, welcome to Mitesh Rathva vlog. So guys, તમે બધા સારા છો? હું પણ સારો છું. તો આજે કેટલા વ્લોગ ચાલુ કર્યો છે? સાંજના 4 વાગે વ્લોગ ચાલુ કર્યો છે અને લાઇટ ગતી રહી હતી અને ફોન સ્વિચ ઓફ હતો અને કાલનો અડધો વ્લોગ બી મેં શૂટ નહીં કરી શક્યો, એટલે એન્ડિંગ મેં થોડી વાર તરત જ કરી દીધું છે. લાઇટ બહુ ગતી રહી હતી અને હમણાં બી ગતી રહી છે. મારા ત્યાં લાઇટની બહુ પ્રોબ્લેમ આવે છે ગાઈસ, એટલા માટે ચાર્જિંગનું બહુ પ્રોબ્લેમ આવે છે. અને અમારી ગાડી સ્પ્લેન્ડરમાં ચાર્જિંગનું જે પેલું આવે છે યુએસબી, એ છે, પણ મારામાં કનેક્ટ થતી નથી, મારા ચાર્જિંગ કેબલમાં કનેક્ટ થતી નથી અને ચાર્જિંગ થતું નથી મારા ફોનમાં. અને મોટા પપ્પાના ફોનમાં હતો, તેમાં ચાર્જિંગ થાય છે, પણ મારા ફોનમાં ચાર્જિંગ નહીં થતું. એટલા માટે મેં આવડો બ્લોગ ચાલુ કર્યો છે સાંજના 4 વાગે. કાલના સાંજના 4 વાગે લાઇટ ગતી રહી હતી, તો આજે પછી થોડી વાર ચાર્જ થયો અને તરત લાઇટ ગતી રહી છે. એટલા માટે હવે મેં ચાર્જ બ્લોગ પાછો 4 વાગે જેવો ચાલુ કરી દીધો છું. તો તાપ બી બહુ હેવી લાગે છે, દેખી શકતો છો ગાઈસ, બહુ જ તાપ છે. અને અમારું ખેતર ખેડાઈ ગયું છે ગાઈસ, દેખી શકતા છો. અને દેખો, હવે બધે ખેડવાનું ચાલુ જ છે. દેખો, એ સાઈડ એક ટ્રેક્ટર ખેડી રહ્યું છે અને બ્લોગિંગ કરી રહ્યો છું ગાઈસ. બધે ખેડકામ જ ચાલી રહ્યું છે. અને બધે પેલી સાઈડ બી એક બીજું, એ સાઈડ બી એક ટ્રેક્ટરથી ખેડી રહ્યા છે. તો હવે વરસાદની સિઝન ચાલુ થઈ જશે, એટલા માટે હવે ખેતરમાં બધું કામ હવે થશે. અને આ છે આ સાઈડનું ખેતરમાં ભાજીને એવું છે, ભાજી મતલબ કે તુવેર છે, પછી ચોળા અને પેલી સાઈડ એક હળદર રહી. આ સાઈડ પપૈયા છે, પપૈયાની લાઈન છે અહીંયા, ગવાર છે અને ચોળી છે અને આ લીમડો એવું છે આ બધું. અને મેં અને આપણે લોકેશન પેલું રૂમડિયાનું, અમારા ઘરનું, અમારું લોકેશન ગાઈસ. તો તાપ બહુ હેવી છે, એટલે પાછા નીચે ઉતરી જઈએ. દેખો ગાઈસ, બીજો મેરો પેલા ગાઈસ, અહીંયા બી.
લાઈન લાગી છે ગાઈસ. નીચે જાઉં અને નીચે જઈને તમને કાલના બ્લોગમાં થોડું ઘણું શૂટ કરવાનું બાકી રહી ગયું હતું, એટલે મેં આજના બ્લોગમાં બધું શૂટ કરી દઉં છું. તો જો ગાઈસ, મેં નીચે આવી ગયો છું અને નીચે આવતા જ મેં દેખ્યું કે ગાઈસ, અહીંયા નળમાંથી પાણી આવવાનું ચાલુ થઈ ગયું છે. દેખી શકતા છો ગાઈસ, પાણી આવવાનું ચાલુ થઈ ગયું છે. અને આ પાણી ક્યાંથી આવે છે? જે આ લોકેશન છે, પેલો ટાંકો, ત્યાંથી પાણી આવવાનું ચાલુ થઈ ગયું છે. એટલે હવે પાણી હવે ઘરે આવે છે. ઘરે નળ પાણી આવે છે પેલા ટાંકા પરથી. અને એ વાલ આવી રહ્યો, જે તમને કાલના બ્લોગમાં દેખવા મળશે. દેખી શકતા છો ગાઈસ, આ વાલમાંથી પેલી પાઇપે આવશે પાણી ગાઈસ. અહીંયા પાણી આવશે. અને તમે તો આ દેખી લીધો છે કાલનો ખેતરનો નજારો. અને આવી રહ્યો. અને જો દેખો, આ બધું એકદમ બધું અહીંયા મોટા ભાગ. હા, તો ગાઈસ, મેં એ સાઈડ નહીં જતો. મોટા ભાઈ કીધું કે થોડી વાર એ બાજુ ના જા, એટલે એ બાજુ નહીં જતો. તો હવે મેં પેલી બાજુ જાઉં છું. उस साइड चला जाता हूँ मैं, उस साइड। देखो गाइस, पानी कैसे बह के बह के जा रहा है। और ये पपैया, पपीता बोलते हैं पपीता गाइस। और ये इधर भी लिम्बी है, मेरे को अभी मालूम पड़ा है कि इधर भी लिम्बी है। तो देख सकते हो गाइस, इधर भी लिम्बी है और इधर भी बड़ा बड़ा थांभला है बिजली वाला। हाँ, अभी गिर जाता गाइस लोग। સો ગાઈસ, ખેતર ખેડાઈ ગયું છે, દેખી શકતા હો. સો ગાઈસ, તો પેલી વાત છે, વિડીયો થોડો શૂટ કરવાનો છે, એના માટે તો અહીં શૂટ કરી લઉં છું, પછી જઉં પાછો ઘરે. સો ગાઈસ, હવે આ બટાકાને હું કાપી દીધા છે ગાઈસ ખાવા માટે. અને આપણે ભાત બી રેડી થવા આવ્યું છે, થોડીક જ વાર છે. હા, આ દેખો, ભાત બી રેડી થવા આવ્યું છે. અને આજે મોટા સાંજે રાતે કેટલા વાગે? 10 વાગે ત્યાંથી નીકળશે, એટલે જો વાર લાગશે, એટલા માટે બટાકાનું શાક અને ભાત બનાવવા મૂકી દીધું છે. એટલે એ બને એટલે પછી ખાઈ લઈએ અમે. અને ચાર્જિંગની બી ઉતરવા આવ્યું છે, કારણ કે ખબર નહીં, કદાચ લાઇટ ઝીરો નહીં આવે તો ઠીક છે, બાકી ચાર્જિંગ વગેરે રહેશે. બ્લોગ કદાચથી અડધો રહી જશે એવું લાગ્યું, પણ નહીં થવા દો એવું રાખું છું. તો ગાઈસ, સાંજના વાગી ગયા છે 6 અને હવે અમે લોકો જઈ રહ્યા છે અડદિયા લેવા. ફોન આવ્યો કે અડદિયા લેવા કરીને આવો, એટલા માટે અડદિયા લેવા જઈએ છે. આવી રીતે અને અડદિયા લઈને ગાડી પર જતા રહીએ. અને હા, ત્યાં તમે ચાર્જિંગમાં લીધું, કેમ કે આપણી જોડે લાઇટ નથી, એટલે અહીંયા લાઇટ નહીં કરે, એટલે હવે કદાચ અહીંયા હોય તો ચાર્જિંગ કરી લઈશ, એટલા માટે ચાર્જિંગ મેં જોડે રાખ્યું છે. ગાઈસ, તો જઈએ. સો ગાઈસ, મેં આવી ગયો છું કાકાના ઘરે અને અહીંયા કાકાના ઘરે કોઈ નથી, એટલે કાકા લોકો કમાટ રહે છે, એટલા માટે મેં અહીંયા આવ્યો. તાળું હતું એટલા માટે મેં હવે બહારની સાઈડ તાળું નહીં એટલે પણ ચાર્જિંગ કરી દીધું છે. 13% થયા છે અને અડદિયા ને એવું અહીંયા ફરવા કરીને આવી રહ્યા. થ્રેસરે અડદને એવું કાઢી દીધા છે અને હવે એ અડદને એવું અમારે ઘરે જવાનું છે અને તમને સીન દેખાડો તો એનો, તો જઈએ ત્યાં. ગાઈસ, હવે મેં જઈ રહ્યો છું. અહીંયા કંઈ દેખાતું નહીં આગળ આગળ, એટલે લાઇટ બી ચાલુ છે કેમેરામાં અને ફોકસ બી મારા તરફ થઈ રહ્યો છે અને મને આગળ કંઈ દેખાતું નથી, એટલા માટે મેં જઈ રહ્યો છું ભાઈ ખેતરમાં પેલી બાજુ જે કામ કરે છે ત્યાં. અને આ છે કાકાનું ઘર અને અમે આવી રહ્યો ગાઈસ. અને અહીંયા બહુ અંધારામાં તમને કંઈ દેખાતું નહીં હોય, એટલે મેં તમને લઈ જાઉં ત્યાં અને પછી તમને દેખાડું. ગાઈસ, અહીંયા ખેતર જ છે, ખેતર છે એટલું બધું, કેમ કે અહીંયા ડાર્ક એટલું બધું દેખાય છે, કારણ કે અહીંયા કંઈ લાઇટ નથી એના કારણે. અને અહીંયા અડદના એ બધું થેલાને એવું પેક કરીને પછી અમે જઈએ છીએ ઘરે. સો ગાઈસ, હવે મેં ધાબા પર આવી ગયો છું ખાઈને ને મેં ધાબા પર આવી ગયો. વ્યૂ દેખી શકતા છો, ખાલી ચંદ્ર દેખાય છે ધાબા પર, ખાલી ચંદ્ર દેખાય છે અને મેં આવી ગયો. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો છે? સારો લાગ્યો છે તો વિડીયોને, બ્લોગ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મેં સુઈ જાઉં છું ગાઈસ, તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં ગાઈસ.